નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ભક્તિધારામાં. આજે હું તમને રામદેવ પીરના સંપૂર્ણ ઇતિહાસની માહિતી જણાવીશ અને શા માટે રામદેવ પીરને 12 બીજના ધણી કહેવાય છે એ પણ તમને આ વિડીયોમાં જણાવીશું. તો તમે વિડીયોને લાસ્ટ સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો અને અમારી ચેનલ ગુજરાતી ભક્તિધારાને સબસ્ક્રાઇબ કરી લેજો. શ્રદ્ધાળુઓ આ 9 દિવસ દરમિયાન રામાપીર માટે ભજનો ગાય છે, કેટલાક લોકો ઉપવાસ પણ રાખે છે, તો ઘણા રામદેવ પીરને લીલા નેજા અને લીલા ઘોડા ચડાવી આભાર વ્યક્ત કરે છે. તો આજ નવરાત્રી દરમિયાન આવતી ભાદરવા સુદ બીજ એ રામદેવ પીરનો જન્મદિવસ મનાય છે. દુખિયાના બેલી રામદેવપીર એટલે કે 12 બીજના ધણી અને આ ધણીની વંદનાનો શ્રેષ્ઠ અવસર એટલે તેમના નોરતા. ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધી રામદેવ પીરના નોરતાની ઉજવણી થતી હોય છે. સમગ્ર ભારતમાં જ્યાં રામાપીરના ભક્તો છે તેઓ હર્ષથી આ ઉત્સવને ઉજવે છે. સવિશેષ તો ગુજરાત અને રાજસ્થાનમાં રામદેવપીરનો મહિમા અને તેમના અનુયાયીઓની સંખ્યા વધુ છે. શ્રદ્ધાળુઓ આ 9 દિવસ દરમિયાન રામાપીર માટે ભજનો ગાય છે, કેટલાક લોકો ઉપવાસ પણ રાખે છે, તો ઘણા રામદેવ પીરને લીલા નેજા અને લીલા ઘોડા ચડાવી આભાર વ્યક્ત કરે છે. તો આજ નવરાત્રી દરમિયાન આવતી ભાદરવા સુદ બીજે રામાપીરનો જન્મદિવસ મનાય છે અને એટલે શ્રદ્ધાળુઓને મનમાં અવસરનો વિશેષ મહિમા છે. ત્યારે આવો આજે આપણે રામાપીરનો મહિમા જાણીએ. રામદેવ પીરને ભક્તો રામદેવપીર તેમજ રામાપીર કહીને પણ સંબોધે છે. તેમનો જન્મ લગભગ 600 વર્ષ પૂર્વે ઈસવીસન 1409ની ભાદરવા સુદ બીજના દિવસે થયો હતો. રાજસ્થાનના બાડમેર જિલ્લામાં કાશ્મીર નામે ગામ આવેલું છે. આજે આ સ્થાન રામદેવરા તરીકે પ્રસિદ્ધ છે. કહે છે કે ત્યાં માતા મીનળ દેવી અને પિતા અજમલરાયને ત્યાં સ્વયં દ્વારકાધીશે પુત્ર રૂપે પ્રાગટ્ય કર્યું હતું. અજમલરાય મહાદેવના પરમ ભક્ત અને પોકરણના રાજવી હતા. તેમને કોઈ સંતાન ન હોય તેઓ કાશી વિશ્વનાથના દર્શને ગયા, જ્યાં તેમની ભક્તિથી પ્રસન્ન થઈ શિવજી તેમના સ્વપ્નમાં આવ્યા અને તેમની મનોકામના પૂર્તિ માટે દ્વારિકા જવા નિર્દેશ કર્યો. અજમલરાય પત્ની મીનળદેવી સાથે દ્વારિકાધીશને ધામ પહોંચ્યા. દંતકથા એવી છે કે ભગવાનને રીઝવવા અજમલરાયે સમુદ્રમાં છલાંગ લગાવી દીધી. સમુદ્રની અંદર રહેલી પ્રાચીન બેટ દ્વારકામાં તેમને સાક્ષાત શ્રીહરિના દર્શન થયા. અજમલજીએ તો દ્વારિકાધીશને જ પુત્ર તરીકે પામવાની ઈચ્છા વ્યક્ત કરી દીધી અને ત્યારે દ્વારિકાધીશે અજમલજીના બીજા પુત્રના રૂપમાં જન્મ લેવાનું વચન આપ્યું અને પછી વિરમદેવ બાદ રામદેવ તરીકે રાની મીનળદેવીની કુખે સ્વયં શ્રીહરિનું અવતરણ થયું. એક માન્યતા મુજબ રામદેવપીરનું પ્રાગટ્ય થયું ત્યારે ખંડમાં કંકુના પગલાં પડ્યા હતા. એવું પણ કહે છે કે સ્વયં ભોળાનાથ પણ રામદેવપીરના દર્શને આવ્યા હતા અને તેમને જ રામદેવજીને ભમ્મર ભાલો, ગુગળ ધૂપ, ભસ્મ, દોડી ધર્મધજા અને આદિ પંથની અલખની જોડી ભેટ આપેલી છે. જેમ જેમ રામાપીર મોટા થતા ગયા તેમ તેમ તેમના અનેક પરચા લોકોને મળવા લાગ્યા. એક કથા અનુસાર 12 સંપ્રદાયના ધર્મગુરુએ રામાપીરનો મહિમા જાણી તેમની કસોટી લીધી હતી અને એક જ સમયે પોતાને ત્યાં પાઠમાં પધારવા આમંત્રણ આપ્યું. રામાપીરે 12 સ્થાન પર એક જ દિવસે અને એક જ સમયે હાજર રહી તેમનો પરચો પૂર્યો. બારે ધર્મગુરુએ સભા બોલાવી રામાપીરનો જયકાર કર્યો અને 12 બીજના ધણીનું નામ આપ્યું. ઉલ્લેખનીય છે કે દર માસની સુદ પક્ષની બીજ રામાપીરને સમર્પિત છે અને આ દિવસે તેમના દર્શનનો અને તેમના ભજનોનું વિશેષ મહત્વ છે. જો તમે પણ રામદેવ પીરને માનતા હોય તો કોમેન્ટમાં જય રામદેવપીર જરૂરથી લખજો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો અને રોજ આવા વિડીયો જોવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ભક્તિધારાને સબસ્ક્રાઈબ કરી લેજો.